નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 August 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો જ વિડીયોને લાઇક કરજો, પરંતુ શેર તો અત્યારે કરી જ દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એ બધા પ્રશ્નોને પછી તમારે કમેન્ટમાં ફરીથી લખવાનું છે કે 10માંથી આટલા સાચા પડ્યા છે. અને ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કઈ જગ્યાએ હોકી ઇન્ડિયા વેસ્ટ ઝોન દ્વારા બીજી India sub junior men and woman hockey championship યોજાઈ ગઈ? તો વીર નર્મદ યુનિવર્સિટી છે જે આવેલી છે સુરતની અંદર, ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે સુરત, ત્યાં હોકી ઇન્ડિયા વેસ્ટ ઝોન દ્વારા 23થી લઈને 30 જુલાઈ સુધી 7 દિવસીય sub junior men and woman championship યોજાઈ ગઈ, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, દીવ, દાદરાનગર હવેલી ટોટલ 13 ટીમોએ, હોકીની ટીમોએ ભાગ લીધો હતો, જેમાં 7 બોયઝ ટીમો છે અને 6 ગર્લ્સ ટીમો સમાવેશ હતી. બોયઝ ટીમ અને ગર્લ્સ ટીમની ફાઇનલ ટુર્નામેન્ટ 30 જુલાઈએ રમાઈ હતી. ગર્લ્સ ફાઇનલ મેચ મધ્યપ્રદેશ અને છત્તીસગઢ વચ્ચે રમાઈ, જેમાં મધ્યપ્રદેશે 7-1થી ટુર્નામેન્ટ જીતી લીધી, જ્યારે ત્રીજા સ્થાન પર મહારાષ્ટ્ર ટીમ હતી, 5-0થી એણે રાજસ્થાન સામે જીતી હતી.
બોયઝ ટીમમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વચ્ચે ફાઇનલ, જેમાં મધ્યપ્રદેશે, એટલે તમે જુઓ તો બોયઝ અને ગર્લ્સ બંનેમાં જીત્યું કોણ? તો મધ્યપ્રદેશ જીત્યું છે, બરાબર? આ યાદ રાખજો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ તો 1965માં એની સ્થાપના થઈ. ક્યારે? 1965માં. એના વાઇસ ચાન્સેલર તમારે મને કહેવાનું છે હાલમાં કોણ છે. બીજી બાબત છે, હોકીની વાત કરીએ તો હોકીના જાદુગર ભારતમાં કહેવાય છે કોને? તો મેજર ધ્યાનચંદ, જેમની આત્મકથા the goal છે અને એમનો જન્મદિવસ આ મહિનામાં આવશે 29મી ઓગસ્ટ, જેને ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. ભારતમાં રમતગમતમાં જે સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે ખેલ રત્ન પુરસ્કાર, એ પણ મેજર ધ્યાનચંદના નામ પર જ આપવામાં આવે છે. તો એ બાબત પણ તમારે ધ્યાને દોરવી, યાદ રાખવું. આ વર્ષે ફ્રેન્ડશિપ દિવસ ક્યારે મનાવવામાં આવશે? એટલે 2024ની વાત છે તો 4થી ઓગસ્ટ. આવો પ્રશ્ન શા માટે કે આ વર્ષે ક્યારે મનાવવામાં આવશે? કેમ કે ફ્રેન્ડશિપ ડે કોઈ ડેટ એના માટે ફિક્સ નથી હોતી. ભારતમાં ફ્રેન્ડશિપ ડે છે એ ઓગસ્ટ મહિનાનો જે પહેલો રવિવાર હોય છે ને ત્યારે મનાવીએ છીએ, ખાસ યાદ રાખજો. તો ફ્રેન્ડશિપ ડે જીવનના સૌથી પ્રિય સંબંધોમાંના એકની આપણે ઉજવણી કહી શકીએ. વિશ્વભરમાં કેવું છે કે દર વર્ષે ઉજવવામાં આવે છે અને દરેક દેશમાં અલગ અલગ તારીખ હોઈ શકે, પરંતુ લાગણી સાર્વત્રિક રહે છે. ભારતમાં ઓગસ્ટના પ્રથમ રવિવારે આપણે ઉજવવામાં આવે છે અને 2024માં ઓગસ્ટનો પહેલો રવિવાર છે, એટલે કે 4થી ઓગસ્ટ. યુનાઇટેડ નેશન્સે 30મી જુલાઈને સત્તાવાર રીતે આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ તરીકે નિયુક્ત કર્યો છે અને આ વૈશ્વિક માન્યતા વિવિધ સંસ્કૃતિઓ, રાષ્ટ્રોમાં શાંતિ, સમજણ અને એકતાને પ્રોત્સાહન આપવા માટે મિત્રતાના મહત્વને રેખાંકિત કરે છે. બરાબર છે? તો આ યાદ રાખજો. તમને ખબર છે, મૈત્રી સેતુ નામનો એક બ્રિજ છે જે ફેની નદી પર છે. તમારે કહેવાનું છે ભારત અને બીજા કયા દેશ વચ્ચેનો આ બ્રિજ છે? કમેન્ટમાં લખો જો જવાબ આવડતો હોય તો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇંગ્લિશ ચેનલ પાર કરનાર વિશ્વના સૌથી યુવા અને ઝડપી મહિલા પેરા સ્વિમર કોણ બન્યા છે? જીઆરઆઈ. તો ભારતીય પેરા સ્વિમર છે જીઆરઆઈ, ઇંગ્લિશ ચેનલ તરીને પાર કરનાર વિશ્વના સૌથી યુવા અને ઝડપી મહિલા પેરા સ્વિમર બન્યા છે. 16 વર્ષના દિવ્યાંગ છે. ઇંગ્લેન્ડમાં એબોટ ક્લિફથી ફ્રાન્સના પોઈન્ટ the લા કોટેડ્યુન સુધી 34 કિલોમીટરનું અંતર 17 કલાક અને 25 મિનિટમાં એમણે કાપ્યું.
દિવ્યાંગ હોવા છતાં તેઓ આંતરરાષ્ટ્રીય ઓપન વોટર પેરા સ્વિમર છે અને ઓપન વોટર સ્વિમિંગમાં વિશ્વ વિક્રમ ધરાવે છે. બરાબર. તમને ખબર છે પ્રથમ ભારતીય કોણ હતા જેમણે આ ઇંગ્લિશ ચેનલ પાર કરી? અને તેઓ દિવ્યાંગ છે, એટલે કે આપણે એમ કહી શકીએ કે વિકલાંગ વ્યક્તિ છે. તો વિકલાંગ વ્યક્તિઓ માટેનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એ 3 ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે આંતરરાષ્ટ્રીય સ્તરે, આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તો જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરો, ચેનલને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરવાનું બાકી હોય વિડીયો તો લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. તાજેતરમાં અંશુમાન ગાયકવાડનું 71 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ કઈ રમત સાથે સંકળાયેલ હતા? તો જવાબ આવશે ક્રિકેટ સાથે સંકળાયેલ હતા. બરાબર છે. તો પૂર્વ ભારતીય ક્રિકેટર અને કોચ અંશુમાન ગાયકવાડનું 71 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ બ્લડ કેન્સરથી પીડિત હતા. 1975થી 87 દરમિયાન ભારત માટે 40 ટેસ્ટ અને 15 ઓડીઆઈ મેચ રમ્યા હતા. 12 વર્ષની કેરિયરમાં ગાયકવાડે 40 ટેસ્ટ, 15 ઓડીઆઈ મેચ રમી, જેમાં બે સદી સાથે ટોટલ 2254 રન હતા. 1983માં જલંધરમાં પાકિસ્તાન સામે 201 રનનો સર્વોચ્ચ સ્કોર બનાવ્યો હતો. એમણે બરોડા માટે 206 ફર્સ્ટ ક્લાસ મેચ પણ રમી હતી. ઓક્ટોબર 1997થી સપ્ટેમ્બર 1999 સુધી ભારતના તેઓ મુખ્ય કોચ હતા. જ્યારે તે કોચ હતા ત્યારે અનિલ કુંબલે નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ટેસ્ટની અંદર ઇનિંગમાં 10 વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર બનવાનો રેકોર્ડ બનાવ્યો હતો. તેમણે કપિલ દેવ અને શાંતા રંગાસ્વામી સાથે ક્રિકેટ સલાહકાર સમિતિના સભ્ય તરીકે પણ સેવા આપી હતી. 2017-18 માટે CK Naidu life time achievement award એમને એનાયત કરવામાં આવ્યો હતો. 2023માં એમની આત્મકથા ગટ્સ એમિડ્સ્ટ બ્લડબાથ આ પ્રકાશિત થઈ હતી. થોડા દિવસ પહેલાં જ બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ એમની મદદ માટે 1 કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. બરાબર. બીસીસીઆઈના સેક્રેટરી કોણ? જય શાહ. બીસીસીઆઈના અધ્યક્ષ કોણ છે? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો.
આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ છગ્ગા મારનાર વિશ્વનો નંબર 1 કેપ્ટન કોણ બન્યો છે? તો રોહિત શર્મા. શું છે? રોહિત શર્મા. તો રોહિત શર્મા કેપ્ટન તરીકે સૌથી વધુ 234 છગ્ગા મારીને રેકોર્ડ બનાવ્યો છે. અત્યાર સુધી મેચ કેટલી રમ્યા? 124, બરાબર છે, અને 234 છગ્ગા માર્યા કેપ્ટન તરીકે. તેમણે ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ કેપ્ટન ઇયોન મોર્ગનનો રેકોર્ડ તોડ્યો છે. તેમણે 198 મેચમાં કેપ્ટન્સી કરી ઇંગ્લેન્ડની 233 છગ્ગા ફટકાર્યા. રોહિતે અત્યાર સુધીમાં ટેસ્ટ ક્રિકેટમાં 59 મેચમાં 84 છગ્ગા ફટકાર્યા છે. વનડેમાં 262 મેચ રમીને 323 છગ્ગા ફટકાર્યા છે, બરાબર. T20 ઇન્ટરનેશનલમાં 159 મેચમાં 205 છગ્ગા ફટકાર્યા. આ તેની ખેલાડી તરીકેના રેકોર્ડ છે, બરાબર છે, કેપ્ટન તરીકેના નહીં. કેપ્ટનમાં સૌથી વધુ છગ્ગા મારનાર ખેલાડીઓ રોહિત શર્મા 234, ઇયોન મોર્ગન 233, MS Dhoni 211 અને રિકી પોન્ટિંગ 171 છગ્ગાઓ. રિસન્ટલી તમને ખબર છે કે T20 world cup યોજાયો. આ T20 world cup છે ભારતે જીતી લીધો છે આફ્રિકાને હરાઈને, સાઉથ આફ્રિકાને. તો મને કહો, એનું આયોજન કયા કયા દેશમાં થયું હતું? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સિડબીના નવા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મનોજ મિત્તલ. મનોજ મિત્તલે Small Industry Development Bank of India, જેને આપણે સિડબી કહીએ છીએ, એના એમડી તરીકેનો, એટલે સીએમડી કહી શકાય, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. કેન્દ્ર સરકારે એમની નિમણૂકની મંજૂરી આપી દીધી છે. મનોજ મિત્તલ આઈએફસીઆઈના એમડી અને સીઈઓ અને સિડબીના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર તરીકે પણ કામ કરી ચૂક્યા છે. તેમની પાસે નાણાકીય સેવાના ક્ષેત્રમાં 33 વર્ષથી વધુનો અનુભવ છે. કેટલું? 33 વર્ષ. SIDBI, Small Industry Development Bank of India, એની સ્થાપના 1990માં થઈ હતી. તમારા માટે એક પ્રશ્ન છે કે તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? સિડબીનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar નામની. હવે આ ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને રોજ મળતી હોય છે, સાથે સાથે રોજ તમને અહીંયા પોલ્સ પણ રમવા મળે છે. હવે મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો એક લાઇક અત્યારે કરો, જો બાકી હોય તો જ તમારા મિત્રો જોડે એને શેર કરી દો અને ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરવાની હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
LAC, line of actual control, Bharat અને બીજા કયા દેશ વચ્ચે આવેલી છે? તો ભારત અને ચીન વચ્ચે LAC આવેલી છે, બરાબર છે. એના વિશે આપણે જોઈ લઈએ શા માટે આપણે એની ચર્ચા કરી રહ્યા છીએ. ઓકે, ભારત ચીન સરહદી બાબતો ઉપર કાર્યકારી mechanism for consultation and coordination એની 30મી બેઠક 31 જુલાઈના રોજ દિલ્હીમાં યોજાઈ ગઈ. હવે આપણા ભારતના વિદેશ મંત્રાલયના સંયુક્ત સચિવ છે જે પૂર્વ એશિયાના ગૌરાંગલાલ દાસ, એમણે ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું. ચીની પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ ચીનના વિદેશ મંત્રાલયના બોર્ડર એન્ડ ઓશન વિભાગના મહાનિર્દેશક છે હોંગ લિયાંગ, એમણે કર્યું. અને આ દરમિયાન બંને પક્ષોએ લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ પર શાંતિ જાળવવા માટે સંમત થયા. અસ્તાના અને વિએન્ટિયાનમાં એમની તાજેતરની બેઠકોમાં બંને વિદેશ પ્રધાનો વચ્ચેની ચર્ચા બાદ બંને પક્ષોએ લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરી, જેથી કરીને આ સમસ્યાનું વહેલું નિરાકરણ લાવવામાં આવે. લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ એનો મતલબ કે વાસ્તવિક નિયંત્રણ રેખા, ચીન અને ભારત વચ્ચેની સીમા. આ એક બહુ મોટો ખાલી ક્ષેત્ર છે. ભારત અને ચીનના સૈનિકો લગભગ 50થી 100 કિલોમીટરનું અંતર રાખીને ચોકી પહેરો કરે છે. ચીની સરકારનું માનવું છે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ લગભગ 2000 કિલોમીટર લાંબી છે. ભારત એવું કહે છે કે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ છે એ 3488 કિલોમીટર લાંબી છે, બરાબર. એક પ્રશ્ન તમારા માટે છે કે લાઇન ઓફ કંટ્રોલ એ ભારત અને બીજા કયા દેશ વચ્ચે છે? બીજું યાદ રાખજો, ભારત ચીનની સરહદ છે એને મેકમોહન લાઇન કહેવાય છે. શું કહેવાય છે? મેકમોહન લાઇન. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. ભારત છે ને એ વિશ્વની લગભગ અડધી ડિજિટલ પેમેન્ટ ધરાવે છે એવું આરબીઆઈના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે. એક અહેવાલ આવ્યો આરબીઆઈનો. તો વૈશ્વિક રિયલ ટાઈમ પેમેન્ટ વોલ્યુમમાં ભારતનો હિસ્સો 48.5%. રિપોર્ટમાં વૈશ્વિક રેમિટન્સમાં પણ ભારતના નેતૃત્વને રેખાંકિત કરવામાં આવ્યું, જેમાં 2023માં 115.3 બિલિયન યુએસ ડોલર મેળવ્યા હતા. ડિજિટલ અર્થતંત્ર હાલમાં ભારતના જીડીપીનો 10મો ભાગ ધરાવે છે અને પાછલા દાયકામાં જોવા મળતા વિકાસના દરને આધારે 2026 સુધીમાં જીડીપીના પાંચમા ભાગમાં વૃદ્ધિ થવાની ધારણા છે. ભારતમાં ડિજિટલ પેમેન્ટે છેલ્લા 7 વર્ષમાં મૂલ્યની દ્રષ્ટિએ 10%ના ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિ દર છે એનો વધારો કર્યો છે, બરાબર છે. આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની આપણે જો વાત કરીએ તો એની સ્થાપના 1 એપ્રિલ 1935માં થઈ. એ વખતે કોલકાતામાં એની સ્થાપના થઈ હતી.
1937માં એનું હેડક્વાર્ટર મુંબઈ લાવવામાં આવ્યું. 1949માં 1 જાન્યુઆરીના રોજ એને નેશનલાઇઝ કરવામાં આવી, બરાબર. અને એના પ્રથમ જે ગવર્નર હતા એ યાદ રાખવા માટેની ટ્રીક છે ABCD. પ્રથમ બ્રિટિશ પૂછે, બી ફોર બ્રિટિશ, તો એસબોર્ન સ્મિથ. પ્રથમ ભારતીય પૂછે સીડી, સીડી દેશમુખ. પ્રથમ gujarati પૂછે આઈજી પટેલ. અને હાલમાં છે 25મા નંબરના, એમનું નામ તમારે કહેવાનું છે, કોણ છે? આરબીઆઈનો સિમ્બોલ છે, એમાં ઝાડ છે એ પામ ટ્રી છે. આજે તમને પ્રાણી દેખાય છે રોયલ બેંગોલ ટાઈગર છે. આરબીઆઈએ 2.11 લાખ કરોડનું ડિવિડન્ડ કેન્દ્ર સરકારને આપ્યું. 100 ટન જેટલું સોનું યુકેમાંથી ભારતમાં લાવવામાં આવ્યું આરબીઆઈ દ્વારા, તો એ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે. Okay, RBI repo rate, reverse repo rate એ ડિક્લેર કરે છે. રેપો રેટ એટલે આરબીઆઈ જે વ્યાજ દરે અન્ય બેંકોને લોન આપે તે ટૂંકા ગાળા માટે. રિવર્સ રેપો રેટ એટલે લોન લે. તો રેપો રેટ છે એ 6.50% છે, રિવર્સ રેપો રેટ છે 3.35% છે, યાદ રાખજો. હવે મિત્રો જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિમાલય કેવા પ્રકારનો પર્વત છે? તો હિમાલય ગેડ પ્રકારનો પર્વત છે. વડાપ્રધાને દેશની સૌથી લાંબી ટનલનું ઉદ્ઘાટન કર્યું, તે કયા રાજ્યમાં આવેલી છે? જમ્મુ અને કાશ્મીરમાં. સબરીમાલા ધાર્મિક સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં. 2-4 વર્ષ પહેલાં, 4એક વર્ષ પહેલાં બહુ ચર્ચામાં હતું, વિવાદમાં હતું. ઝીરો અક્ષાંશ વૃત્તને શું કહેવાય? વિષુવ વૃત્ત. ભારતનું સૌથી મોટું બંદર કયું? તો મુંબઈ, બરાબર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. ભારતીય નવજાગૃતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો રાજા રામમોહન રાય. હડપ્પીયન સમયની મુદ્રાઓ શામાંથી બનેલ હતી? ટેરાકોટામાંથી. મોગલ સામ્રાજ્યમાં ગેટ ઓફ મક્કા તરીકે કયું બંદર જાણીતું હતું? તો યાદ રાખજો, સુરત. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક કોણ હતા? એ ઓ હ્યુમ. વૈદિક સમયમાં સાહિત્યમાં સૌથી વધારે કઈ નદીનો ઉલ્લેખ છે? સિંધુ નદી. આ યાદ રાખજો. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, આ વર્ષે 78મા નંબરનો સ્વાતંત્ર્ય દિવસ છે, એની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં થશે? ખેડા જિલ્લાના નડિયાદમાં થશે. ટાઈમ મેગેઝિને 2024ના વિશ્વના મહાન સ્થળોની તેની પ્રતિષ્ઠિત યાદીમાં કેટલા ભારતીય સ્થળોને પ્રકાશિત કર્યા? તો 3 સ્થળો છે, આ યાદ રાખજો. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો છે, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે, એના જે વાઇસ ચાન્સેલર છે એમનું નામ શું છે? તો ડૉક્ટર કિશોર ચાવડા.
શું છે? ડૉક્ટર કિશોર ચાવડા. સેકન્ડ પ્રશ્ન, મૈત્રી સેતુ છે એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે આવેલો છે. સપ્ટેમ્બર મહિનામાં ખુલ્લો થઈ જશે બ્રિજ, ફેની નદી પર છે. ભારતમાં પ્રથમ જે તરવૈયા કહી શકાય જેઓએ ઇંગ્લિશ ચેનલ પાર કરી હતી, એમનું નામ શું હતું? મિહિર સેન. ચોથો પ્રશ્ન, બીસીસીઆઈના અધ્યક્ષનું નામ શું છે હાલના? રોજર બિન્ની. પાંચમો પ્રશ્ન, T20 men's world કપનું આયોજન અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં કરવામાં આવ્યું હતું. છઠ્ઠો પ્રશ્ન હતું, સિડબીનું હેડક્વાર્ટર ક્યાં છે? તો લખનૌમાં છે, ઉત્તર પ્રદેશ. સાતમો પ્રશ્ન, લાઇન ઓફ કંટ્રોલ ભારત અને પાકિસ્તાન વચ્ચેની બોર્ડર છે. અને આઠમો પ્રશ્ન, આરબીઆઈના હાલના ગવર્નર 25મા નંબરના છે, એમનું નામ શું છે? તો શક્તિકાંત દાસ છે, જેઓ હાલમાં આરબીઆઈના ગવર્નર છે, જેમને Central Banking Award, A+ rating આ બધું આપવામાં આવ્યું હતું, એ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે કયા દેશ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે? સેકન્ડ પ્રશ્ન, સ્વપ્નિલ કુશાલે પેરિસ ઓલિમ્પિકમાં કઈ કેટેગરીમાં બ્રોન્ઝ જીત્યો? તો જો તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.